ચાલીસ હજાર હેક્ટરમાં જે ઘેડ હતું આજે દોઢ થી બે લાખ હેક્ટરમાં થઈ ગયું છે ગયા વર્ષે વિકાસ સમિતિ અને કિસાન કોંગ્રેસે જે સતત લડાઈ કરી ત્યાર પછી સરકારે લગભગ વિધાનસભા સત્ર ચાલુ હતું ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ ત્યાર પછી મનસુખભાઈ માંડવિયાએ ત્યાર પછી સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અનેક વખત જાહેરાતો કરી અનેક પ્રેસ કોન્ફરન્સો કરી પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે આવી જાહેરાત થઈ અને ત્યાં સુધી છેલ્લે એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર થઈ ગયા છે ને કામ ચાલુ થઈ ગયું આને દોઢ મહિનો થઈ ગયો છે પણ જ્યારે અમારી આખી ટીમ ઘેર વિકાસ સમિતિની ટીમ કિસાન કોંગ્રેસની ટીમ એ કેશોદ માણાવદર વંતલી માંગરોળ કુતિયાણા આ બધા જ જ્યાં જ્યાં ઘેડ વિકાસ આખો વિસ્તાર લાગે છે એ વિસ્તારમાં કાર્યપાલકો ઈજનેરોને મળ્યા અને એને જે કહ્યું કે કેટલા ટેન્ડરો મંજૂર થયા છે તો એકસો ઓગણચાલીસ કરોડની સામે માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના જ ટેન્ડર મંજૂર થયા છે એટલે આ સરકાર છે એ ઘેડના નામે સો કરોડનું જૂઠાણું બોલે છે એનાથી મોટી વાત એ છે કે મનસુખભાઈ માંડવિયાએ ખુદે કેશોદના બાલાગામ ખાતે ઝાડી ઝાખરા સાફ કરવા માટે હિટાચી મશીન લઈ આવ્યા અને આ હિટાચી મશીન નદીમાં ઉતાર્યું અને ત્યાં ઘૂસી ગયું પછી એને ક્રેન થી લઈ આવ્યા ક્રેન થી એટલે જોયા જેવું એ છે કે જે ઝાડી ઝાખરા સાફ કરવા માટે જ્યાં કટર મેન્યુઅલી કટર જે આવે આ કટર થી ઝાડી ઝાખરા સાફ કરવા જોઈએ એની જગ્યાએ હિટાચી ઉતરે છે એટલે સરકાર કેવું કામ કરે છે ખબર પડે સામાન્ય રીતે કોઈ પણ અભણ માણસને પૂછો કે ધોરીઓ તૂટેલો હોય અને ક્યારે તૂટેલો હોય તો પેલા શું સંધાય તો એમ કે છે કે ધોર્યો તો સ્વાભાવિક છે કે જ્યાં નદી તૂટેલી છે એને પેલા સાંધવી જોઈએ હું વેકરી જે ભાદરના નદી કાંઠે જ વેકરી છે આ વેકરીનો પારો તૂટેલો છે ને સાત વર્ષ થયા એના કારણે નીચે ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ ગામો છે ડૂબમાં જાય છે સંપર્ક વિહોણા થાય છે આ સાત વર્ષથી પાળો સાંધો નથી અત્યારે જે સાડત્રીસ આડત્રીસ કરોડના કામ ચાલે છે આ પારો સાંધવાનું કામ થયું નથી એવી જ રીતે ભાદરની અંદર પસવારી ગામ છે ચિખડોદરા ગામ છે એ તમામ જગ્યાએ પારા તૂટેલા છે નદી તૂટેલી છે સાંધવામાં આવતી નથી એવી જ રીતે કોયલાણા ઢોસા આ ગામો જે છે બામણાસા ત્યાં પણ નદી તૂટેલી છે અને હું હું એ જ સમજાવું છું આ તમે બધાએ એ ગામ નદી તૂટેલી છે ચોમાસામાં દેખાયું છે આ નદી આજની તારીખમાં નથી આવી ચોમાસુ છે હાંધવી જોઈએ નદી ને કામો છે એ આ એકસો ગણાવી અને સરકાર ઘેર બાબતે કોઈ પ્રક્રિયા કરતા નથી દુઃખ ત્યારની ત્યારે થાય છે કે મનસુખભાઈ માંડવિયા હોય બાવળિયા હોય અર્જુનભાઈ મોઢવાડિયા હોય જેતપુરનો કેમિકલ કચરો જે નદીમાં ઠાલવવામાં આવે છે આ આ કેમિકલ કેમિકલ કચરાનો એક પણ વ્યક્તિ નથી ત્યારે સવાલ એ એ છે કે જેતપુરના કચરો ઠાલવતા ઉદ્યોગપતિઓથી આ ત્રણેય પદાધિકારીઓ ડરે છે કે હપ્તા લે છે જો ડરતા હોય તો જાહેરમાં આવીને સ્વીકાર કરે અમે એની સામે લડશું અને હપ્તા લેતા હોય તો સરકાર એને બંધ કરે ભાદરમાં અને ઉબેણ નદીમાં કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે સંપૂર્ણ બંધ કરવામાં આવે છે માંગ અમારી બહુ સ્પષ્ટ છે કે પહેલેથી અમે કહીએ છીએ કે સૌથી પહેલું કામ નદી તૂટેલી છે એ થવું જોઈએ જે કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે બંધ થવો જોઈએ અને ત્યાર પછી નદી ઊંડી પોળી કરવાના જાડી જાખરા સાફ કરવાના કામો થવા જોઈએ પણ આજે પંદર મે ના રોજ આ કામ ચાલુ થયું સામાન્ય રીતે ચોમાસું બંધ થાય એટલે જાન્યુઆરી ફેબ્રુઆરીથી આ કામ ચાલુ કરવું જોઈએ એની જગ્યાએ પંદર ચાલુ કર્યું પંદર જૂન સુધીમાં વરસાદ આવી જશે અને બધા જ કામો પાણીમાં તણાઈ જશે અને બિલ બધા બની જશે માત્ર અને માત્ર સરકાર આ ઘેરના લોકોને માત્ર મૂર્ખ બનાવવા સિવાય કંઈ કામ કરતી નથી